Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પચીસ મેને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે. આઠ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ કપાસના આજના બજાર ભાવ.
પંદર પંદર એક એક પાંચ છ છ સાત આઠ
હા, એટલે આમાં ક્યાં બેવાનું છે હાલ?
નવ દસ અગિયાર બાર તેર તેર
એ લેવા નથી.
ચૌદ એક નહીં પાંચ મિનિટ પંદર હાલે સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ
તમને હારા મારો આ છે. હા, હારા મારું વાહન આ છે.
પંદરસો ને પચીસ રૂપિયા સુપરમાલ ડબલ એ ગ્રેડ સાથે લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે ત્રણ સોળ પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું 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 ત્રણ ને અઠ્ઠાણું ત્રણ ને અઠ્ઠાણું
કેટલા ને ત્રણસો ને કે તો ચારસો પૂરા.
પંદર હો
ના ના, પંદરસો થઈ તોય મારા પંદર હોય મારા.
હા પંદર હો ખરા. એક બે ત્રણ એક એક બે ત્રણ ચાર પાંચ સો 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 રૂપિયા.
લીધો ઉતારો ગોપાલે.
પંદરસો ને છ રૂપિયા સુપરમાલ ઉતારાવાળો માલ
ગોપાલ
લેનાર ગોપાલ.
પાંત્રીસ હાલે પચાસ પચાસ હરિયા એક ત્રણ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાર ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ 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 રૂપિયા. હાલો ભાઈ ચૌદસો ને
ચૌદસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
રાધે છે, મજા આવવા દેવાનું. દેવાભાઈ ગગજીભાઈ કાબરણ, હાલો ભાઈ.
હા શાળે પચાસ હાલો પચાસ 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 એ ઈ તારે નથી તો અહીં આટા.
નો માપતો અમે પચાસ પચાસ
હાલ હાલ
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ હાલ દર્શન સાઠ ચાર હે એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાંસઠ
છે છે
ચૌદસો ને પાસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
જોયું છે ને?
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ પાંસઠ
ગોપાલ નહીં નહીં
ચૌદસો ને પાસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર ગોપાલ.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ હાલ દર્શન
ગોપાલ છે કોને?
હાલો હાલો, નામ બોલો ભાઈ.
પાંસઠ પાંસઠ
એ કોણ છે?
શ્યામ
નામ બોલો ને ભાઈ.
પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર ભરતભાઈ સોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી સોળા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવ નેવ
આગળ રાખો. નેવ દર્શનભાઈ થઈ ગયા ભાવ નેવ રૂપિયા.
અવધ કરો ભાઈ.
ચૌદસો ને નેવું રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
પચાસ પંચાવન હાલો પંચાવન હાલ દર્શન પંચાવન પંચાવન ચોપન સત્તાવન
હા, એમાં સુરેશભાઈ સૌસીભાઈ ઢીકવાડી.
હાલો ભાઈ, ઢીકવાળી લઈ લ્યો.
અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ હાલે ભરતભાઈ સાઠ એક આઠ પાંચ ત્રણ આઠ પાંચ સાત અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી એકાશી એકાશી
મેઘાભાઈ આયા જીને આપણે રાધેશ્યામમાં આમાં સીધી દેતો જરાક મેઘાભાઈ ને. એ ભાઈ ઉભર ઉભર એટલે એમને હારો જોઈને લ્યો, હું એવું નથી કેતો કપા જોવો એમ.
બ્યાસી બસ થઈ ગયા.
હાલ કપા હારો છે એટલે તમને તાણ કરતા હોય
ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી સિત્યાસી
એમ લ્યો ને.
ચૌદસો ને સત્યાસી રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
નમો નારાયણ બાપુ.
કયું ના સુપર ગોતતા હતા.
સાઠ સાઠ હાલો સાઠ સાઠ
ગોતતા હતા ને. સારું સારું છે. હાલો
એક આઠ પાંચ ત્રણ આઠ પાંચ સાત આઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી એકાશી બ્યાસી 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 ભરતભાઈ.
કોટડા કોટડા ભા ઉતારા વાળું ઉતારા વાળું ગોતતા ને.
એ સારું છે ભાઈ, લેવું હોય મને લેવા. બ્યાસી
એક દારૂ છે.
બ્યાસી એક એક ના જોવે છે, તું આમ ઘડીક રે. બ્યાસી
અરે પછી તમને નો ખબર હોય ને.
બ્યાસી ત્યાસી સર ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 રૂપિયા.
હાલો હાલો નીલકંઠ
ચૌદસો ને ચોરાણું રૂપિયા સુપરમાલ લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
આ ચૌદસો અગિયાર અગિયાર હાલો અગિયાર અગિયાર મહાવીરભાઈ શ્યામમાં છે.
હાલો ભાઈ શ્યામમાં છે. હાલો ભાઈ વી આવો.
અગિયાર અગિયાર હાલે દર્શન અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 પડતું હોય તને કઈ થાય છે બાપુ?
પાકા પાકા. નબળો નીકળ્યું છે.
આડત્રીસ ઓમ નમો નારાયણ. આડત્રીસ
હા બાપા લઈ લો બાપુ.
ક્યાં ચીઠી ક્યાં આપી ને?
હારે હારે રેવાભાઈ સિંધાભાઈ ડુંગરપુર.
આડત્રીસ થયા ભરતભાઈ બાપુ. આડત્રીસ
બધામાં બધામાં લખું જ છું.
ડુંગરપુર રેવાભાઈ સિંધાભાઈ.
ડુંગરપુર આડત્રીસ ચાલીસ એકતાળીસ બેતાળીસ તેતાળીસ ચુમ્માળીસ પિસ્તાળીસ સત્તાવીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ પચાસ
એ અહીંયા આલા કોઈ નથી ઈચ્છા ન્યા આ અમારી આ હરાજી હાલે છે, ન્યા બધાને પકડીને ઊભા છે.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન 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 રૂપિયા.
હા, આવી ગયા બાપુ.
બે નંબર મારો, બે નંબર એ આવો કો તમારે.
ચૌદસો ને સત્તાવન રૂપિયા મીડિયમ સુપરમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ ચૌદસો પચીસ ત્રીસ પાંત્રીસ હાલો ભાઈ એના પાંત્રીસ પાંત્રીસ
હવે એને કઈ કે જૂનું છે.
વનાળા ગામ આવશે, સુપર આવશે.
પાંત્રીસ હરિયા
બહુ
હું ક્યાં જૂનું
પાંત્રીસ એ મહાવીરભાઈ પાંત્રીસ
શેઠું છે કીધી, બહુ ઊંચું લઈ ગયો છે.
આ લલન કેટલામાં છે નબળો એવું?
મહાવીરભાઈ હાલો ને બાપા,
જૂનું છે. વાંધો નહીં, દાદુ આવે નહીં ભરતો, ત્રીસ નંબર ભરજો.
હાલો સુપર આવશે.
પાંત્રીસ થયા.
પાકા હાલો.
છત્રીસ અડત્રીસ આડત્રીસ ઓગણચાળીસ ચાલીસ એકતાળીસ બેતાળીસ તેતાળીસ ચુમ્માળીસ પિસ્તાળીસ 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 પિસ્તાળીસ.
દર્શન શેઠને પૂછો જૂનું.
પણ હું ક્યાંય નહીં જાઉં. છેતાળીસ ઉડતાલીસ અડતાલીસ એ બધા ઓપ્શનલો વી ગયા. તમે કહેતા હતા ને વીયા જતા હતા.
લાવી દેવા.
ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન એકાવન
હાલે ભાઈ હાલે, સુપર છે વનાળા.
આ થોડુંક ઢીલું છે વિરાટ.
કાલ નેવાસી માં આવ્યું તારે
એકાવન.
એકાવન રૂપિયા થયા. પાંચ નંબરમાં જવા દો.
એકાવન રૂપિયા પાંચ નંબરમાં જવા.
ચૌદસો ને એકાવન રૂપિયા જૂનો કપાસ પીળાસમાં, લેનાર શ્યામ.
પંદરસો.
ઓ ભુવા
પંદર ઓ
હાલો હાલો, આવ્યું ભાઈ ભમ ભમ. હાલો,
પંદર ઓ બાપુ થઈ ગયા.
પંદર કન્યા કરતા બાપુ.
એક એક હાલો ભાઈ કરો પડતા.
એ
હા લે બોલ.
ગોપાલ લીધું છે કે નહીં?
બે ત્રણ ચાર પાંચ સો પાંચ સાત.
અરે હા
તો જવા દે.
ગોપાલ કિન
ગોપાલ કરો પંદર ઓ સાત.
પંદરસો ને સાત રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ, કપાસવાળા ખેડૂત, કલોરાણા ગામના.
હાલો ભાઈ બારે બાર ભરી
પાંત્રીસ ચાલીસ ચાલીસ મયુરભાઈ
અરે પચાસ
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર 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 થઈ ગયો.
માલ જો આવડા શેઠ ને પૂછો. હાલો, આ પણ આ તો સારો માલ. આ દર્શનભાઈ
ભરતભાઈ તમારું ધ્યાન નથી પડતું. ઓલો પંદરો નો જૂનો લીધો, આ નવો બોતેર માં જવા
ચૌદસો ને બોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પચાસ હે એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ સાઠ સાઠ ખાલી ચૌદ ને સાઠ રૂપિયા જેવું છે સાઠ થયા.
ચૌદો ને સાઠ.
ચૌદસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
ના ના સાઠ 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 એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ નેવ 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 એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું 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 તો કરી નાખું પ્રતાપ બાપુ.
હું નહીં હાટું ઘણા રાખ્યું આબુ.
અઠાણું નવ્વાણું પંદર હોય એક બે એક પંદર હોય ને એક.
બાપુ, હલો, એક જ ધણી ત્રેવી બારી.
પંદર ને એક.
કિશન કર ભાઈ. અવધ.
પંદરસો ને એક રૂપિયો સુપરમાલ, લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
આઠ માલ ભાઈ.
હલો, એક્સ્ટ્રા આવશે.
એક આઠ બાર ત્રણ ત્રણ પાંચ સાત આઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર અઠોતેર ઓગણએંસી એંસી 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 અવાજ અવાજ.
ખડ વાવડી. ખડ વાવડી. જીને જવા દો, હાલો.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.